તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે. કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો કામકાજમાં પ્રસન્નતાનો અનુભવ થશે, તેમજ ધંધામાં આકસ્મિક ધનલાભની સંભાવના બને છે. જમીન અથવા ખેતીમાં લાભ જણાશે. નોકરીમાં સારા અધિકાર કે પ્રમોશનની શક્યતા જણાય. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધ્યેય પ્રાપ્તિમાં સફળતા મળશે, તેમજ સરકારી કામમાં અનુકૂળતા રહેશે અને ભૌતિક સુખ સુવિધામાં વૃદ્ધિ થશે. વ્યવસાયમાં ઉત્તમ ધનલાભ થશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને માનસિક અશાંતિનો અનુભવ થશે, તેમજ કામમાં મહેનત વધારે કરવી પડશે અને ધન બાબતે પરેશાની જણાશે. વ્યવસાયમાં મધ્યમ ફળ મળશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને પારિવારિક કલેશોનો સામનો કરવો પડશે, તેમજ સામાન્ય માનસિક તણાવ જણાશે અને પાચન સંબંધી તકલીફ જણાશે. ઉપરી અધિકારીથી તકલીફ જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને પારિવારિક સંબંધોમાં લાભ થશે, તેમજ સુખ સાધનોમાં વૃદ્ધિ થશે અને આર્થિક સુખ સારું મળશે. કામકાજમાં પ્રગતિ થશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને વિકાસના કામમાં સફળતા મળશે, તેમજ વિરોધ પક્ષથી વિજય મેળવશો અને ન્યાય તમારા પક્ષે રહેશે. ધંધામાં લાભ થશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને કરેલા પ્રયત્નો ઓછા ફળદાયી બનશે, તેમજ સાથી મિત્રોથી ઓછો સહકાર મળશે અને સંપત્તિની બાબતે ઓછું સુખ જણાશે. લેવડ દેવડમાં મુશ્કેલી રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો અકારણ ચિંતાથી કામ બિગડશે અને ખર્ચાઓ ઉપર કાબુ રાખવો જરૂરી છે, તેમજ કામકાજમાં ઓછી સફળતા જણાય છે. મહેનત વધે અને ફળ ઓછું મળે. ધનુરાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને રચનાત્મક કાર્યોમાં સફળતા મળશે, તેમજ રોજગારી માટેના પ્રયત્નો સફળ બનશે અને આર્થિક બાબતોમાં વિકાસ થશે. સામાજિક માન પ્રતિષ્ઠા વધશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ખોટા ખર્ચાઓથી પરેશાનીઓમાં વધારો થશે, તેમજ યોગ્ય અંતરથી કામ કરવાથી લાભ થશે અને નોકરીમાં થોડી પરેશાની જણાશે. ધંધાકીય બાબતોમાં મધ્યમ ફળ મળશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધાકીય ક્ષેત્રમાં સફળતા મળશે અને પદોન્નતિ માટે નવી તકો મળશે, તેમજ પરિવારનો પ્રેમ મેળવો શકશે. આપના મનની મૂંઝવણો દૂર રાખે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને કામકાજમાં સાવચેતીથી કામ કરવું અને અચાનક ખર્ચથી પરેશાની વધશે, તેમજ સ્વજનો દ્વારા પરેશાનીના સંભાવના છે. નોકરિયાત વર્ગ માટે સારો સમય છે.